હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઓછા તેલમાં હેલ્ધી મગ અપ્પમ. તો ગબગોટા પણ કહેવાય છે. તો તમે ગબગોટા કયો છો કે અપ્પમ કયો છો તે પણ કોમેન્ટમાં જરૂર કહેજો. તો આ રીતે તમે મગ અપ્પમ બનાવશો તો જે ડાયટ કરતા હશે તે પણ અપ્પમ છે તે ખાઈ શકશે. તો અપ્પમ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બે મુઠ્ઠી મગ લીધા છે. તો મગને બે કલાક પલાળી અને બાફી લીધા છે. તો મગને સાફ કરી પાણીમાં ધોઈ અને આખી રાત તમે મગને પલાળીને રાખી દેશો તો તમારે મગને બાફવાની જરૂર પડશે નહીં. તો મગ બાફવામાં તમારે નિમક નાખવાનું છે. તો થોડી વાર બાફેલા મગને સાઈડમાં રાખી દેશું. તો અડધા ભાગનું ગાજર લીધું છે. તો ગાજરની ઉપરની છાલ કાઢી અને ગાજરને ઝીણું આ રીતે ખમણીમાં છીણ કરી લેવાનું છે. તો અડધા ભાગનું શિમલા મિર્ચ લીધું છે. તો શિમલા મિર્ચને ઝીણું કટ કરી લેવાનું છે. તો મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીને પણ ઝીણી કટ કરી લેવાની છે અને એક વાટકી છાશ લીધી છે. તો છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો ત્રણ ટેબલ સ્પૂન પનીર લીધું છે. તો પનીરને પહેલાં છીણ કરીને રાખી દીધું છે. ટુ ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. અડધી વાટકી સૂજી લેવાની છે. એક લીલું મરચું લીધું છે. એક ઇંચ આદુનો ટુકડો અને વન ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે અને લીલા ધાણા લીધા છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. હાફ ટીસ્પૂનથી પણ ઓછો કુકિંગ સોડા લેવાનો છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે મગ રાખ્યા હતા બાફીને તે મગ નાખવાના છે અને મગનું પાણી પહેલાં જ કાઢી લીધું છે. તો લસણ, આદું, લીલું મરચું અને જે ધાણા રાખ્યા હતા તે નાખવાના છે અને જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. તો જે એક વાટકી છાશ રાખી હતી તે છાશ નાખવાની છે. તો છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સર જારને બંધ કરી અને આ રીતે પીસી લેવાનું છે. જો તમે દહીંનો ઉપયોગ કરવાના હો તો દહીં બને ત્યાં સુધી ખાટું લેવાનું છે. અડધી વાટકી દહીં અને અડધી વાટકી પાણી નાખવાનું છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ પીસીને રાખ્યા હતા તે નાખવાના છે. તો જો તમારે ગાજરનું આ રીતે છીણ કરીને ના નાખવું હોય તો ગાજરને તમે ઝીણું કટ કરીને પણ નાખી શકો છો. તો બેટરમાં શિમલા મિર્ચ, ડુંગળી અને ગાજરનું છીણ નાખવાનું છે અને જો તમને ટમેટાનો ટેસ્ટ સારો લાગતો હોય તો ટમેટાને ઝીણું કટ કરીને પણ તમે નાખી શકો છો. તો જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે. જે નિમક રાખ્યું હતું તે નિમક નાખવાનું છે. તો નિમકનો ઉપયોગ તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછો કરવાનો છે. તો થોડા લીલા ધાણા નાખવાના છે. ધાણા નાખી અને મિક્સર જારમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. મિક્સર જારમાં પાણીને આ રીતે મિક્સ કરી અને પાણી નાખવાનું છે. તો પાણી નાખી અને ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી લેવાના છે. લીલું મરચું એક જ નાખ્યું છે. તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે લીલા મરચાંનો ઉપયોગ વધુ કે ઓછો કરવાનો છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં તમારે વધારે પાણી નાખવાનું નથી. ચમચામાંથી બેટર આ રીતે પડે એ પ્રમાણે તમારે બેટર તૈયાર કરવાનું છે. તો જે કુકિંગ સોડા રાખ્યા હતા તે નાખવાના છે અને જો તમારે આ રીતે કુકિંગ સોડાનો ઉપયોગ ના કરવો હોય તો તેની જગ્યાએ તમે ઈનો પણ વાપરી શકો છો. તો બેટર તૈયાર કરી અને તમારે જ્યારે અપ્પમ પેનમાં બનાવવાના હોય ત્યારે જ તમારે બેટરની અંદર કુકિંગ સોડા કે ઈનો નાખવાનો છે. તો ગેસ ચાલુ કરશું, અપ્પમ પેન મૂકશું અને તેમાં તેલને આ રીતે ગ્રીસ કરી દેવાનું છે. અપ્પમ પેનમાં તેલ ગ્રીસ કરી અને જે બેટર રાખ્યું હતું તેને ચમચી ભરી અને અપ્પમ પેનમાં આ રીતે બેટર નાખવાનું છે.
તો ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. અપ્પમ બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને તમારે હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને તમે હાઈ રાખશો તો અપ્પમ છે તે અંદરથી કાચા રહેશે અને ઉપરથી બળી જશે. તો અપ્પમ બનતા વધારે ટાઈમ લાગશે નહીં. તો દોઢ મિનિટ થઈ ગઈ છે. દોઢ મિનિટમાં અપ્પમ છે તે એક સાઈડમાં શેકાઈ ગયા હશે. તો સાઈડને ચેન્જ કરી નાખવાની છે. ચમચીની મદદથી આ રીતે હળવા હાથે અપ્પમને ફેરવશો તો અપ્પમ છે તે તૂટશે નહીં અને અપ્પમ તમે જોઈ શકો છો કે અપ્પમ છે તે ત્રણ મિનિટમાં શેકાઈ જશે. અપ્પમને પેનમાં તમે જ્યારે શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અપ્પમ છે તે અંદરથી કાચા ના રહે, એટલે ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને ત્રણ મિનિટ સુધી અપ્પમને શેકવાના છે. અપ્પમ બનાવવા માટે જો તમારી પાસે અપ્પમ પ્લેટ મોટી હશે તો અપ્પમ છે તે એક સાથે જ બની જશે. તો આ રીતે બધા અપ્પમને બનાવી લેવાના છે. તો ગરમા ગરમ અપ્પમને તમે ગ્રીન ચટણી, સોસ, દહીં સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તમે પણ એકવાર આ રીતે હેલ્ધી મગ અપ્પમ જરૂર ટ્રાય કરજો અને આ મગ અપ્પમને તમે ડાયટિંગ જે કરતા હોય તે પણ ખાઈ શકશે. તો આ રીતે તમે અપ્પમ બનાવશો તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.